હું એ લોકોને કહું કે સત્તા જેના હાથમાં છે આના માટે ખાસ સત્તાધીશોને હું કહું છું કે સીધો સીધી ફાંસીની સજા ફટકારો સીધી ફાંસીની સજા ફટકારો આ કામ આપ ક્યારે કરશો એમ હંમેશા આવો બનાવ બને છે ત્યારે મોન રેલી અને કેન્ડલ લિન બધા નીકળશે પોસ્ટરો છપાવશે પછી બે પાંચ દિવસમાં બધા બધું ભૂલી જશે એક સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયું એટલે બસ પૂરું જય માતાજી અને હું તો હકીકત કહું છું સોશિયલ મીડિયામાં તળાપડી કરવા માટે થઈને બધું કરવાનું પછી કાંઈ નહીં પણ સત્તાધીશોને હું કહું છું આવા ભાનુબેન કેબેનિટ મંત્રી પોતે લેડીસ જ છે તો અત્યારે કેમ ઈ નથી બોલતા ભાઈ અત્યારે મારે આવો ધારાસભ્યો ઘણા લેડીસો છે બોલો અમારી હાથમાં તો સત્તા નથી અમારી હાથમાં સત્તા હોય ને તો અમે આનો આનો ઠોસ અને સ્ત્રીઓનો નિર્ણય છે ક્ષત્રિયો હંમેશા

કે ભાઈ તમે આનું કંઈક એવો નિર્ણય લઈ આવો સજા ફટકાઈ રહ્યા એ કોઈ તો હર્ષ સંભવીને ખાસ કે ભાઈ આ બધા આના કંઈક આપ લોકો સત્તા લઈને બેઠા છો બરાબર છે અને જો મને દરરોજના લગભગ થી છ લેટરો તો આવા આવી જ જાય હું નામ નહીં દઉં બરાબર આ કવર છે આમાં આવી રીતના પેક કરી અને કેટલા બધા લેટરો આમ તેમને આમાં એવું બધું લખે કે બીજેપી પાર્ટી ગુંડાઓની પાર્ટી છે બીજેપી પાર્ટીઓએ ખેડૂતોને રખડતા કરી દીધા બીજેપી પાર્ટી આ કર્યું તો જે લોકો ખાલી ક્ષત્રિયોને ટાર્ગેટ કરો છો કરણી સેના એટલે કરણી સેનામાં ક્ષત્રિયો તો કરણી સેનાના હાથમાં સત્તા નથી ભાઈ સત્તા તો આ બે આજે આમાં લખ્યું છે ને કે બીજેપી પાર્ટીના ગુંડાઓ બીજેપી પાર્ટીના ફલાણા બીજેપી પાર્ટીના ઢીકડા એ લોકોની હાથમાં સત્તા છે તો એ લોકોને કયો ને ભાઈ કે આના નિર્ણયો કંઈક લઈ આવે